mehsana ખાતે ગિલોસણ ગામ નજીકથી શંકાસ્પદ ઘીનો જથ્થો કબજે લેવાયો છે. મેશિવાન ફૂડ પ્રોડક્ટ નામની કંપનીમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો કબજે કરી લેવામાં આવ્યો છે. પટેલ હિતેશની ફેક્ટરીમાંથી ઘી કબજે લેવાયું છે. મહેસાણા તાલુકા પોલીસે કરી છે કાર્યવાહી. ફૂડ વિભાગ દ્વારા પોલીસ કાર્યવાહી બાદ સેમ્પલ લેવાયા છે. આ સાથે જ 16,812 લીટર ઘી કબજે લેવાયું છે. 95.59 લાખનો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો છે. સાથે સાથે સેમ્પલ પરિણામ અર્થે મોકલી દેવામાં આવ્યા. મહેસાણા ખાતેથી સમાચાર, શંકાસ્પદ ઘીનો જથ્થો કબજે કરી લેવામાં આવ્યો છે. આ સાથે જ 95.59 લાખનો તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જણાવવા માંગીશ કે મહેસાણા તાલુકા પોલીસે આ મામલે કાર્યવાહી કરી છે. જે આ બિલકુલ ફૂડ વિભાગ દ્વારા પોલીસ કાર્યવાહી બાદ સેમ્પલ લેવામાં આવ્યા છે અને સેમ્પલ તપાસ અર્થે પણ મોકલી દેવામાં આવ્યા હોવાનું સ્પષ્ટ થયું છે.